વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. તમામ વિદ્યાર્થી મિત્રોને કંડક્ટરની પરીક્ષા છે તે સારી રીતે પૂર્ણ થઈ હશે એવી આશા છે અને દરેક વિદ્યાર્થી મિત્રો જે છે તેમને કઈ રીતના માર્ક લાયા છે તો એના આધારે વિદ્યાર્થી મિત્રો આજે તમારી સમક્ષ એ અંદાજિત મેરિટનો વિડીયો લઈને આવી ગયો છું. ખાસ કરીને આ પ્રકારના વિડીયો આપણે જ્યારે પહેલાં બનાવ્યા છે ત્યારે આની અંદર કોમેન્ટો બહુ આવેલી છે, બરાબર? એટલે અનુભવના આધારે એવું લાગે છે મને કે આ વિડીયોની અંદર પણ નીચે કોમેન્ટ આવશે કે સાહેબ આટલું મેરિટ ન હોય, સાહેબ આટલું મેરિટ હોય, સાહેબ આમ ન હોય, સાહેબ તેમ હોય, બરાબર? તો પહેલા જ વિદ્યાર્થી મિત્રો કહી દઉં કે આ જે કાંઈ મેરિટ બનાવેલું છે તે અંદાજિત મેરિટ બનાવેલું છે. કેવું? અંદાજિત મેરિટ બનાવેલ છે. બીજું, તમારો વિદ્યાર્થી મિત્રો સાથ જે છે મેં પરીક્ષા સુધી આપ્યો. ક્યાં સુધી? પરીક્ષા સુધી. જ્યાં સુધી તમારી પરીક્ષા લેવાઈ ગઈ ત્યાં સુધી સતત તમારી સાથે એકદમ જોડાયેલા રહ્યા છે. પણ હવે વિદ્યાર્થી મિત્રો તમારી હવે પરીક્ષા તો પૂરી થઈ ગઈ છે. હવે તમારા નાના નાના સિમ્પલ સિમ્પલ પ્રશ્નો હશે, બરાબર? જેમ કે મેરિટ ક્યારે, મેરિટ કેટલું અટકશે, આ સિવાય ફર્સ્ટ એડને લગતા અને એ બધા તમારા પ્રશ્નો હોય તે આવી શકે છે. તો ખાસ દરેક વિદ્યાર્થી મિત્રો નમ્ર વિનંતી છે કે હવે જે છે એ આપણે ફોન છે તે કરવાનું ટાળજો. એક ફોન જે છે તમારો રિસીવ કરવામાં આવશે નહીં, બરાબર? તમારે જે કાંઈ પ્રશ્ન હોય તે વોટ્સઅપ ઉપર એકવાર સેન્ડ કરી દેજો, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો જે છે સમયની અનુકૂળતા પ્રમાણે તમને જે છે તે રિપ્લાય મળી જશે, બરાબર? તો સૌથી વસ્તુ ખાસ અગત્યની તો આ જ હતી, કારણ કે તમને બધાને ખબર છે કે ગઈકાલે જેવું પેપર પૂરું થયું અને પછી સતત વિદ્યાર્થીઓના વિડીયો ને મેસેજીસ આવતા હતા કે સાહેબ ફટાફટ જે છે એ મેરિટ બાબતે જે છે વાતચીત કરો. તો મેરિટ તો મને ત્યારે ખબર પડે કે તમારા બધાના કેટેગરી મુજબ માર્ક મને ખબર પડે, બરોબર? જેમ કે એસઈબીસી હોય તો તમે કેટલા માર્ક લાયા, તમારા મિત્રો કેટલા માર્ક લાયા, એ બધાનો એક મને આઈડિયા આવે કેટલા માર્ક લાવ્યા છો, એના ઉપરથી હું એક ડિસિઝન લઈ શકું, બરોબર? કે તમે કેટલા માર્ક લાવ્યા છો અને હવે મેરિટ કેટલું અટકશે. તો આના આધારે જે છે એ ગઈકાલે મેં વિદ્યાર્થી મિત્રો જે સાંજે તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર મેસેજ કરેલો કે તમે બધાના પોતપોતાના કેટેગરી વાઇઝ માર્ક મને આપો તો હું કંઈક વ્યવસ્થિત મેરિટ લાવી શકું એમ, એટલે અંદાજિત મેરિટ બનાવી શકું. પણ લગભગ જે છે તે ઈડબ્લ્યુએસ, એસસી, એસટી અને એસઈબીસી ના જે કાંઈ વિદ્યાર્થીઓ છે એમાં ખાસ કરીને પુરુષ ઉમેદવારો છે, બરોબર? એ પુરુષ ઉમેદવારોએ ઘણા બધાએ મને પર્સનલી મેસેજ કરી અને તમારા માર્ક મોકલ્યા હતા. હવે કોઈ ન મોકલતા, કારણ કે હવે મેં મારા અંદાજ મુજબ છે એ બનાવી નાખ્યું છે, બરોબર? હવે તમે મોકલશો તો એનો કોઈ ફાયદો જે છે થવાનો નથી. એસઈબીસી ની વાત કરું, બરોબર? એસઈબીસી જે વિદ્યાર્થીઓ છે એની વાત કરું તો એમાં લગભગ 100 વિદ્યાર્થીઓ છે એને મને પોતપોતાના માર્ક છે તે મોકલ્યા હતા, બરોબર? તો આ એક મેં બનાવેલું છે ખાસ કરીને જે છે એ પેલા તો કહી દઉં આ અંદાજિત મેરિટ છે, બરોબર? આ અંદાજિત મેરિટ છે, તમે બધાએ માર્ક મોકલ્યા ને એના આધારે મેં આ બનાવેલું છે, બરોબર? અને એમાં આપણી સાથે જે જોડાયેલા હોય એ બધા હોશિયાર વિદ્યાર્થીઓ હોય અને એમના માર્ક હોય એ મારી પાસે આવ્યા હોય તો આવું બની શકે, તો કદાચ આનાથી નીચું મેરિટ જાય. અને એવું પણ બની શકે કે તમે બધાએ ખોટા મને માર્ક કીધા હોય તો આનાથી છે મેરિટ હાઈ પણ જઈ શકે, બરોબર? એટલે ક્લિયર અને સ્પષ્ટ આપણે એવું કીધું હતું કે સાચા માર્ક તમારી કેટેગરી વાઇઝ મોકલજો. અમુક તો મહિલાઓના માર્ક આયા જ નથી, બરોબર? બધીને કંઈક 30 થી 35 મહિલાઓ છે પોતપોતાના માર્ક મને મોકલ્યા છે, તો એમનું અહીંયા જે છે મેં અંદાજિત લખીને દઈ દીધું છે. સૌથી પહેલા વાત કરું જનરલ કેટેગરીની પુરુષ ઉમેદવારોની, તો જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવારો એક પણ જે છે મને લગભગ 4-5 વિદ્યાર્થીઓ મેસેજ કરેલો કે જેની અંદર એ લોકોને માર્ક છે તે એકને 65 ને 72 ને આસપાસ એવા બધા થતા હતા, બરોબર? એટલે પહેલા તો આનું તો જગ્યા જે છે ને એમાં મને કન્ફ્યુઝન લાગી રહ્યું છે કે તમારી જે જગ્યા છે એની અંદર લાભ અલગ અલગ કેટેગરી વાળાને મળશે કે કેમ, બરોબર? જેમ કે ઓબીસી નો કોઈ વિદ્યાર્થી હોય અને જનરલની અંદર જે મેરિટ અટક્યું હોય એના કરતા વધારે મેરિટ હોય તો એનો લાભ મળે કે નહીં, આ થોડું કન્ફ્યુઝન છે. અને એની જગ્યાઓ જે છે એના પ્રમાણે જો લઈ લે, બધા વિદ્યાર્થીઓની ફી ભરી છે એને બધાને જો લઈ લે તો પછી કઈ રીતનું મેરિટ અટકે, તો સાવ ડાઉન જવાનું છે. એટલે મને આ ખબર નથી કે કઈ રીતનું હોય, બરોબર? તમે જે છે નિગમનો રૂબરૂમાં સંપર્ક કરી શકો છો આ બાબતે. તો જનરલ કેટેગરીનું મેં કાંઈ લખ્યું નથી. ઈડબ્લ્યુએસ પુરુષ ઉમેદવારની વાત કરું તો લગભગ જે છે એ 35 જેવા વિદ્યાર્થીઓ મોકલેલો છે. એમાં બધાને છે એ 65, 70, 56, 51, 52, 59, 65, 50, 72, 66, આ બધા, આ ટૂંકમાં કહું તો આ બધા માર્ક જે છે તો એનો મેં રેશિયો એક કાઢેલો છે કે 62 થી 66ની વચ્ચે છે એ ઈડબ્લ્યુએસ પુરુષનું મેરિટ જે છે તે અટકી શકે છે, બરોબર? મહિલાઓની છે એ અહીંયા વાત હું નથી કરતો, કારણ કે મહિલાઓએ મને એટલા બધા કઈ માર્ક મોકલ્યા નથી. બીજી વાત કરું વિદ્યાર્થી મિત્રો ઓબીસી અને એસઈબીસી પુરુષ ઉમેદવારોની, તો એનું મેરિટ જે છે તે 67 થી શરૂ કરી, સોરી 30 થી 63 થી શરૂ કરી અને 67 સુધી જે મેરિટ જે છે તે સંભાવનાઓ રહેલી છે, બરોબર? આ ખાલી સંભાવના છે, પછી તમે પછી પાછળથી મારી પાછળ ન પડી જતા સાહેબ આવું કઈ રીતે, કારણ કે આમાં તો 100 વિદ્યાર્થીઓ કરતા પણ વધારે મને મેસેજ આવેલા છે. એસઈબીસી ના સૌથી વધારે વિદ્યાર્થીઓ જે છે એ મેસેજ કર્યા છે, એમાં બધાને છે ને લગભગ આમ સરેરાશ રેશિયો કહેવા જાવ તો બધાને 60 આસપાસ, 60, 62, 63, અમુકને 70 ઉપર. તો વિદ્યાર્થી મિત્રો લગભગ એવું કહી શકાય કે 100 માંથી લગભગ દસક વિદ્યાર્થીઓ જ હશે કે જેને 70 ઉપર હશે, અને 80 ઉપર તો કોઈ નહીં, માત્ર 2 વિદ્યાર્થી મિત્રો જે છે એ 80 ઉપર હતા. એટલે પેપર જે પ્રમાણે તમે પેપર દઈને આવ્યા અને પછી મેં જોયું કે ઘણા બધા વિદ્યાર્થીઓએ તરત તરત જ મને ફોન કરીને કીધું સાહેબ બહુ સારું પેપર ગયું એમ. એટલે મને તો એવું લાગ્યું શરૂઆતની અંદર કે પેપર બહુ ઈઝી હશે, પણ વિદ્યાર્થી મિત્રો પેપર જે છે તે ઈઝી નહીં અને હાર્ડ પણ નહીં, મીડિયમ લેવલનું તમે પેપર કહી શકો, બરોબર? એ પ્રકારનું પેપર હતું. એટલે જે મેરિટ જે છે એટલું બધું અપ જવાની પણ સંભાવનાઓ નથી, બરોબર? 70 જેટલું મેરિટ મને નથી લાગતું કે આ વખતે જાય. મને જે છે એ 63 થી શરૂ કરીને 67 વચ્ચે એસઈબીસી અથવા તો ઓબીસી જે પુરુષ ઉમેદવારો છે એનું મેરિટ રહે એવું લાગી રહ્યું છે. મહિલાઓની વાત કરું તો 55 થી 60 ની વચ્ચે એસઈબીસી અથવા તો ઓબીસી ની મહિલાઓ જે છે એનું મેરિટ રહી શકે છે, અથવા તો આનાથી પણ ઘટે, બરોબર? આનાથી પણ ઘટે, કારણ કે મહિલાઓની સંખ્યા છે તે ઓછી હતી, બરોબર? વર્ગખંડની અંદર કયો તોય ભલે. અને અત્યારે જે મને મેરિટ મોકલેલું છે એમાં પણ જે છે એ આ રીતનું કંઈક જોવા મળે છે. એસસી પુરુષની વાત કરું તો 57 થી 63ની વચ્ચે, મહિલાઓની વાત કરું તો 52 થી 55ની વચ્ચે.
એસટી પુરુષની વાત કરું તો 55થી 60ની વચ્ચે, એસટી મહિલાઓની વાત કરું તો 50થી 53ની વચ્ચે. આ એક અંદાજિત આંકડો મને લાગી રહ્યો છે, બરોબર? હવે મને કોઈ પાછા આમાંથી નહીં પર્સનલ મેસેજ કરીને ન કહેતા કે સાહેબ ઓબીસી છે મારે, ઓબીસી એમાં મારે 61 છે તો શું વારો આવી શકે કે ન આવી શકે, એ મને નથી ખબર દોસ્ત. નહીતર તો હું તમને કહી ન દઉં. અત્યારે જે પ્રમાણે મને ખબર હતી ને એટલું કહી દીધું કે 63થી 57ની વચ્ચે અટકવાની સંભાવના છે, પછી 2-3 માર્ક આમથી આમ થઈ જાય, બરોબર? એટલે હું તમને કહું છું કે આ વસ્તુ જે છે એ થતું જોવા મળતું હોય છે. બાકી દિવ્યાંગ કેટેગરીના માર્ક જે છે એ 5 વિદ્યાર્થીઓ મોકલ્યા છે, એકને 49 છે, એકને 42 છે, એકને 56 છે, એકને 62 છે, આ રીતના કંઈક માર્ક છે. એટલે એનું મેરિટ છે એ નીચું રહેવાનું છે. દિવ્યાંગની જગ્યાઓ તો ઘણી બધી છે, એટલે તમારે જે છે એ હું તો એમ કહું છું કે 45-50 હોય દિવ્યાંગ વાળા એટલે તો લાગી જ જશો, એમાં કઈ વાંધો આવશે નહીં. તો લગભગ બધાનું કહી દીધું છે. માજી સૈનિક વાળાનું મને કોઈ ખ્યાલ નથી, એમના કોઈ માર્ક પણ આવેલા નથી. જેટલું મને માહિતી હતી એ બધી માહિતી તમારા સમક્ષ પહોંચાડી છે. બીજું વિદ્યાર્થી મિત્રો, થોડું કામમાં વ્યસ્ત છું, તમને બધાને મેં આગળ પણ એકવાર લાઈવ સેશનની અંદર કીધું હતું એ પ્રમાણે કે વિદ્યાર્થી મિત્રો મારો ઘરના પ્રસંગ એટલે કે મારા પોતાના લગ્ન છે, એટલે આની અંદર હું વ્યસ્ત છું. તરત જ ઉત્તરાયણ પછી લગ્ન છે અને એની બધી તૈયારીમાં છું, તો થોડોક જે છે એ મને ટાઈમ આપો અને કોલ કરવાનું ઓછું રાખજો, બરોબર? કોલ કરવાનું ઓછું રાખજો. તમારે પ્રશ્ન હોય તો મને છે વોટ્સઅપની અંદર મેસેજ કરીને પૂછી લેજો, સમયસર જે છે તમને જવાબ મળતા રહેશે, બરોબર? બાકી ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો હતા કે સાહેબ ઇંગ્લિશનો એક પ્રશ્ન જે છે, ઇંગ્લિશના પ્રશ્નની અંદર ભૂલ છે તો શું કરવું અથવા તો સોલ્યુશન લાવો. તો સોલ્યુશન તો વિદ્યાર્થી મિત્રો જે છે એ આપણે લગભગ તમને બધેથી મળી ગયું છે, પણ હવે જે છે એ ટૂંકમાં આન્સર કી આવશે, બરોબર? હવે જે છે આન્સર કી આવશે તો એ આન્સર કીને આધારે છે તે સોલ્યુશન કરીને એની પીડીએફ છે ટેલિગ્રામ ગ્રુપમાં આપી દઈશ, કારણ કે સોલ્યુશન કરવા જાઉં તો એની પાછળ મારે 2 કલાક જેવો ઓછામાં ઓછો સમય જાય અને એટલો સમય જે છે એ અત્યારે મને નથી લાગતો કે સમય મળે છે ત્યારબાદ હું કરી નાખીશ સોલ્યુશન, બરોબર? કે જે બીજા વિદ્યાર્થીઓએ તૈયારી કરી હોય એના માટે. પણ અત્યારે જે છે એ એની સોલ્યુશન સાથેની પીડીએફ છે આપણા ટેલિગ્રામ ગ્રુપની અંદર આન્સર કી આવશે એટલે મૂકી દેશું, અને એના સુધારા માટે પણ જે છે એ જે કાંઈ કરવાનું થશે એ તમને કહેશે કે જે કાંઈ પ્રશ્નની અંદર તમને ભૂલ રાખતી હોય એ બધી માહિતી છે તે આ રીતે તમને વિડીયો બનાવીને આપતો રહેશે, બરોબર? એટલે એ બધી સુધારાઓ હશે, ભૂલ હશે, એ બધું થઈ જશે. ઓથેન્ટિક પ્રૂફ ને બધું રજૂ કરવાનું હોય છે, પણ એ બધું થઈ જશે, કોઈ ચિંતા ન કરશો. વાત કરું વિદ્યાર્થી મિત્રો છે એ રિઝલ્ટ ક્યારે આવી શકે, બરોબર? આનું જે રિઝલ્ટ છે પરિણામ ક્યારે આવી શકે, તો રાજ્ય સરકાર છે એ રાજ્ય સરકાર દ્વારા જે છે જીટીયુને એવું કહેવામાં આવેલું છે કે 15 જાન્યુઆરી જે છે 15 જાન્યુઆરી અમને આ બધાનું રિઝલ્ટ આપી દો. ક્યારે? 15 જાન્યુઆરી, બરોબર? નિગમ કયો તોય ભલે, રાજ્ય સરકાર કયો તોય ભલે, કારણ કે બંને જે છે અત્યારે આની અંદર ભાગીદારી ભજવી રહ્યા છે. રાજ્ય સરકાર નિગમને પૂછે છે, નિગમ છે એ જીટીયુને કહેશે. એટલે અમે જે છે એ તમારે બહુ લાંબી રાહ નહીં જોવી પડે. બીજી ભરતીની તૈયારી કરતા હોય તો ચાલુ જ રાખવાની છે, બંધ નથી કરી દેવાની. કાલે એક વિદ્યાર્થીનો મેસેજ આવ્યો કે સાહેબ મારે 63 માર્ક છે તો વારો આવી જાય તો કાલથી આવતીકાલથી દોડવા નથી જવું. મેં કીધું ભાઈ કેમ દોડવા નથી જવું? કે મારે હું તૈયારી કરું છું કોન્સ્ટેબલની, તો આમાં લાગી જાઉં તો પછી કોન્સ્ટેબલમાં જવું નહીં. તો આવી મૂર્ખી ભરી વાતો ન કરશો, કારણ કે મિત્રો આ નોકરી છે એ પોલીસ કોન્સ્ટેબલ કરતા પણ અઘરી છે, બરાબર? એટલે આ નોકરી તો ખાલી તમે લાગી જાઓ છો તો બીજી તૈયારી તો આપણે ચાલુ જ રાખવાની છે. ક્લિયર છે? તો જે કાંઈ મને માહિતી હતી તમારા સુધી પહોંચાડી દીધી છે.
ખાસ કરીને વિડીયો જે છે એને મેક્સિમમ લોકો સુધી શેર કરજો અને આ એક અંદાજિત હતું એટલે કોઈ એવી નેગેટિવ કોમેન્ટ ન કરતા. બરોબર, વોચિંગ this video. Jain, Vande Mataram, Bharat માતા કી જય.